ભાવનગર જિલ્લાના ઉંડવી ગામે માં ભગવતી સિકોતર બેઠા છે સેલકુવા વાળી જેને કહેવાય સેલકુવાના કાંઠેમાં સિકોતર બેઠા છે ગોરાહાના પાધરની અંદર બેઠા છે ગોરાસા ગામ છે એના પાધર બેઠા છે એવી રીત માં ભગવતી સિકોતર અમારા બોટાદ જિલ્લાના તરઘરા ગામના પાધરની અંદર બેઠી છે

કે સિંધની અંદર કોઈ પણ રાજા મહારાજા ચડાઈ કરીને જાય તો માં ભગવતી સિકોતર ને પઠાપી એની એવી ચોકી લાગી હોય કે કોઈ નું કઈ કાયમ ન હોય માણસ હારી ને પાછો પણ જેદી જાહર ને છોડાવવા માટે નવ ગણ ગયો ને તેદી મારી મોમણિયા ની આ ખોડિયાર ને પોતાના ભાલા ની માથે લઈ ગયો અને સિંધોય નદીના કાંઠે નવગણ ગણ જ્યારે મારી આઈ ખોડલને લઈને ગયો અને પઠાપીર ને મા ભગવતી સિકોતર જ્યારે મારી આઈ ખોડલ ને આમ જોઈ ગયા ને માં ભગવતી સિકોતરે પઠાપીર ને એટલું કીધું તું કે એ પઠાપીર એ અત્યાર સુધી માં ગમે એટલા રાજા મહારાજાઓ સિંધની માથે ચડાઈ કરીને આવ્યા ને કોઈને આપણે જીતવા નથી દીધા પણ આજે જયારે જુનાનો નવ નવઘણ એની બેન ને સોડાવવા માટે આવે ને એના ભાલાની માથે નવ લાખ લોબડીયાળી આઈ ખોડિયારી ને

વાત કરતા વાર લાગે સિંધોઈ નદીના કાંઠે જયારે નવ ગણે આવીને પડાવ નાખ્યો મારી હાઈ ખોડલ નવ ગણના ભાલે બેઠા બેઠા એમ કે છે કે નવ ગણ હે જૂના થલી એ એમ નેમ તું સિંધ અંદર પરવેશ કરીશ તો એમ જીતીશ નહીં કારણ કે અમીર સુમરાની ની બે દેવ છે માતાજી સિકોતર અને પઠો પીર ઈ આખા એના રજવાડા ચોકી કરે છે એના ગઢ કાંકરી તારા થી ખરે પણ રે આજ હું મોમડીયાની ખોડિયાર થઈ અને પેલા સિકોતર ને મળી આવું કાળીદેવ ચકલીના રૂપે ભાલે બેઠા હતા ત્યાંથી માતાજી આમ પાંખોનો તાર કરીને આકાશ માર્ગે સડ્યા

અત્યારે ફોન ની દુનિયા જ આપણને પણ કોઈ પણ ફોન કર્યા વગર મામા મોસાલના ભાઈઓ બેનો કોઈ ઓંચીતા ના આવે તો આપણે પૂછી ભાઈ કઈ જાણી નહીં કેમ હોંચીતા ના અત્યારે તે મારી સિંધના ભેડા ની સિકો તરે માતાજી આઈ ખોડલ ને કીધું કે હે બેન ખોડલ બેન ઓંચીતા આવવાનું કેમ થયો તેથી મારી આઈ ખોડલ એટલું બોલ્યા કે હે બેન સિકોતા મને તું પૂછે કે કેમ વચી તને આવ્યા તો તને તારા ની ખબર નથી એ મારી દીકરી જાહલ ને તારા અમીર સુમરા એ નજરે કેદ કરી છે ને જાહલ ને લેવા માટે હું મારો નવ આવ્યા માતાજી ખોડિયાર કે છે કે અત્યાર સુધી મને એમ હતું કે દેવ કોઈ દી પાપના પંથે હાલે નહીં પણ આજ ખબર પડી ક્યારેક માતાજી પાપના માર્ગે હાલે ત્યાં તો માતા સિકોતર કાંગરે બેઠા હતા ઊભા થઈ ગયા એ બેન ખોડલ કેમ આવું બોલે છે કેમ બેન આ તારા દીકરા અમીર સુમરાએ મારી દીકરી જાહરલે કેદ કરી છે તો એક પાપનો માર્ગ નથી કાળા અહુડે દીકરી રોવે છે જેને નજર કેદ કરી છે અને સહારો આપીશ તો દુનિયાની પાપી પાપીનો બાવડા નો પકડાયર ને પઠાપીર બે માતાજી ખોડિયાર ની આરે વર્ષને કે બેન આજે તે જે અમને શિખામણ આપીને અમને લાગી ગઈ હવે તું કે એમ કરીએ અને તેથી મારી આઈ ખોડાલે કીધું કે આ સિંધની અંદર તમે રિયો નાનું કામ આટલું કરો છો રાત થી ગઢની માથે ચોકી પેરો કરો આ તમને ખાવા શું આપે છે તેથી પઠા ફીરે એટલું કીધું કે અમને તો ઘઉ ના બાકડા આપે ઘઉ ને બાફે એના ખાલી ટોઠા આપણી ભાષામાં કહી અને માતાજી શીખો તરીકે મને એક થોડીક કોળીઓ ખીચડી આપે છે કેદી મારી આઈ એક ખોડ ને કીધું કે સિંધ ને મેકી દે અને હાલ મારી આરે સોરઠ ની માલપા એ ખોબ ખીર અને સુટી સેવ નો જમાનું તો હું મોમડી આની જો મામીર સુમરો હારી જાય અને નવગણ જીતે જાહરને લઈ અને તમે પાસા વળો સોરઠ હાબે ત્યારે અમને બે લેતા જાયજો માતાજી સિકોતનને પોઠાપીરને ને પાછા માતાજી ખોડિયાર આવી અને જ્યાં નવગણનો પડાવ હતો ત્યાં આવી અને નવગણને કીધું કે નવગણ આમાં કાલનો દીવ ઉગે એટલે એ દીકરા નવગણ એ અમીર સુમરાની માથે સડાઈ કર અમીર સુમરો હારે તારી જીત થાય અને ને જો છોડાવું તો એમ માનજે કે મોમડિયાની ખોડિયાર તારી ભેગી આવી રાત વિધિ દિવસ ત્યાં કાળી અને કાબરી પાંખો નો તાર કરી અને મારી મોમડીયા ની આ ખોડલ જેના ભાલા ની માથે આવી ગઈ સિંધોઈ નદી ના ઉભા કાંઠાની માથે ઘોડા ને વહેતા મેળ્યા

આ મીર સુમરાની તો મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક તેર તુંબા લશ્કર લઈને આવ્યો છું આમાં મારી જીત નહીં થાય પણ તે મારી આઈ ખોડ કીધું કે નવગણ તને મારી ભક્તિની ખબર છે હજી તને મારી શક્તિની ખબર નથી નવગણ તારા ભેટમાં જે તલવાર લઈને જય માતાજી કરીને માંથી તલવાર બહાર કાઢ અને તલવાર નો એક ઝાટકો માર અને એક એક ઝાટકે જો દાદા દુશ્મન ના માથા વેતરતી આવું ને તો એમ માન મોડીયા ની ખોડિયા

પછી માતાજી આઈ ખોડલે નવઘર ને કીધું એટલે માતાજી આઈ સિકોદર ને પઠાપીરના નામના વાવટા કરી અને બે ને લઈ અને જુનાગઢ પરંગણાની ની મારી પાસે ગળધરા ઘાટ છે આઈ ખોડલ નો જે ગળધરો છે ન્યા માતાજી માં ભગવતી સિકોદર ને પઠાપીર ને બે ને લઈને મારી આઈ ખોડલ આવ્યા છે પણ વાત ની મજા આવે છે ભાવનગર ની માલમાં ગંગાધલિયા ગોહિલો નું જે દી રાજ હતું સાહેબ અને ભાવનગર ઠાકોર માતાજી ની બહુ પરમ ભક્તિ કરે એક દી આઈ ખોડલે

અને તેથી મારી આઈ ગણધરા ના આઈ ખોડે કીધું કે ભાવનગર ના રાજા તારી ગોહિલ આવું પણ મારી તારી એક શરત છે ભાવનગર ઠાકોર એ આગળ તમે હાલો અને તમારી પાછળ પાછળ હું હાલતી આવું પણ મારી તમારી એક શરત ભાવનગર સુધી રજવાડામાં ન પહોંચવી ત્યાં સુધી તમારાથી થી પાસુ વાળી ન જોવાય અને જ્યાં તમે પાસુ વાળી જોઈશો ને ત્યાં હું મોમડિયાની ખોડીએ ખોડિયા રોકાઈ જાય

એ ડુંગર વિસ્તારની ની માલિપા આવીને મારી આઈ ખોડલે મનની ની માલિપા વિચાર કર્યો કે ભલે છે ભાવનગર ઠાકોર પણ લાઈવ લાઈવ એને મારી માથે કેટલો વિશ્વાસ છે કેટલો ભરોહો છે હું એને જોઈ તો લઉં માતાજી એની પાછળ પાછળ હાલે આવતા માતાજી એક પલવાર ઉભા નતા રહ્યા પણ પોતાની ઝાંઝર નો અવાજ હતો ને માતાજીએ એ થોડી વાર બંધ કરી દીધો છે

જ્યારે પાસુ વાળી જોઈશું ત્યાંથી પછી હું હાલીશ સતીનો એક જ સવાલ હોય છે માણા બીજું બીજું બોલે બોલે ન છે આ તમારા ગોહિલવાની ધરતી છે બસ હવે અહીંયા હું વિહામો લઉં છું ભાવનગર ઠાકોરે બહુ દલીલ કરી પણ માતાજી આશીર્વાદ આપ્યા બસ ઠાકોર

તેથી ખાલી બે આખું ને બંધ કરીને એમ કેજો ક્યાં ગઈ મારી મોમડીયા ની ખોડી તમારા મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય તમારા નો પી તો હું મોમડીયા ની ખોડી માતાજી એ રાજપરા ના થડે વિહામો લીધો આ બાજુ ગળધરાના ઘાટ માંથી પઠા પીર ને માસિકો બે રોકાણા છે થોડો સમય જાતા પઠાપીર ને માતાજી શીખો એટલું કે છે પઠાપીર એ આપણને સિંધમાંથી માંથી આઈ લાવવા વાળી આઈ ભગવતી ખોડિયાલ તો રાજપરાના ના થડે વ્યા ગયા હવે આપણે શું કરશું અને તેથી સાહેબ મારી આઈ સિકોત નો પોકાર સાંભળી અને હાથ ની ત્રણ પાખાળું તું તીરસુલ લઈ અને રાજાપરાના થણેથી થી માતાજી ખોડીએ અને

માતાજી શીખોતર કે બેન દુઃખ તો કઈ નથી પણ તમારી વગર ગમતું નથી માતાજી એટલું કીધું બેન તો હાલો તમે પણ અમારા ગોહિલ વાડી ની જ્યાં મારો વાત છે ત્યાં હું તમને પણ વિહામો આપીશ કેદી માતાજી શીખોતરે કીધું બેન અત્યારે નહીં હવે સમય આવશે તો અમે આવશું આટો ફેરો મારવા આપણે જઈ બેન દીકરીના ઘરે કહે કે બેન હમણાં આયવા નથી હાલો અમારા ઘરે આટો દેવા તો એમ માણા માણા નું હગુ દેવ દેવ નું હગુ માતાજી આય ખોડે કીધું કે આઈ નો તમને ગમતું હોય એકલા લાગતું હોય હાલો મારી ગોહિલ વાડમાં માતાજી શીખોતરે કીધું કે બેન સમય આવશે ત્યારે આવીશ

અને તેર પરજુના ધણી નવઘનને એક દિવ એમ થયું કે મારી ભગવતી આઈ ખોડલ એક ગોહિલવાડની ધરતી માટે જેને વિહામો લીધો છે લાવીને મારી આઈના દર્શને હું પણ જઈ આવું નવઘણ ગળધરાના ઘાટમાં થઈ ગયો જ્યાં માતાજીનું દેવળ છે ત્યાં દર્શન કરી અને ઝબડા ઘોડાની માથે પ્રાણ માંડ્યો ને ત્યાં પઠા પીર અને ભગવતી વાડ ની માલપા જ્યાં મારી આઈ ખોડલ ને વિહામો લીધો છે અને માં ભગવતી ખોડિયલ ના દર્શન કરીને હમણાં ગયો એવો હું પાછો તેથી પઠા પીરે માતાજી આઈ સિકોતર ને એટલું કીધું કે નવ ગણ જાય છે તો તમે એની હારવાર જાવ જઈ આવો આટો માતાજી આય ખોડિયાર ને હારું લાગે જઈ આવો જઈ આવો હોલ હોરટ ના ધણી ગણ એમ માતાજી સિકોતર ને એટલું કીધું કે એમાં તમે જો કદાચ ગોહિલવાડની માલપા આવવા તૈયાર થતા હોય ને હાલો મારા ભાલાની માથે બેહી જાવ હાલો તમને લઈ જાવ તેદી ચકલીનો રૂપ લઈને ગળધરાના घाट ઉપરથી માતાજી આઈ સિકોટર 9 ઘણના ભાલાની માથે બેઠા અને જપડા ઘોડાને પગની એડી મારી ગોહિલવાડ અમે નીકળ્યા